સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ ધોરણ 6 વિષય ગુજરાતી ગાલા સ્વાધ્યાયપોથી ભાગ નંબર 2 અને આ પાઠ જે છે એક ઈડરનો વાણિયો પાઠ નંબર 14, એનો ભાગ નંબર 2 પણ આપણે જોવાના છીએ. શરૂ કરીએ આપણે કે ભાગ 1માં આપણે પ્રશ્ન નંબર 1 જોયો હતો, એમાંના 5 પ્રશ્ન, બીજા પ્રશ્નમાં 8 પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન હતો એમાં 6 પ્રશ્ન જોયા અને ચોથો પ્રશ્ન હતો એની માહિતી પણ આપણે આ વિડીયોમાં મેળવી લીધી. એમાં 6 પ્રશ્નો હતા અને પાંચમો જે પ્રશ્ન હતો એમાં 4 પ્રશ્ન અને છઠ્ઠો પ્રશ્ન હતો એમાં પણ આપણે 3થી 4 પ્રશ્ન હતા એ જોયા અને છેલ્લે આપણે આઠમા પ્રશ્નથી જોવાનું બાકી હતું, તો ત્યાંથી આપણે શરૂઆત કરીએ. જોઈએ પહેલો પ્રશ્ન, એમાં આઠમો, નીચેના વાક્યો જેવો અર્થ ધરાવતી કાવ્ય પંક્તિ કવિતામાંથી શોધીને લખો. પહેલું, હિંમત અને વિશ્વાસ ન હોય તો બીજું કશું કામ ન લાગે, તો એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. બીજું, ધૂળાની વાત સાંભળીને બધા બાળકોએ એને પૂછ્યું, ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ. ત્રીજું, રાતના અંધારામાં ધૂળો ભૂલો પડ્યો અને ખોટા રસ્તે ચાલવા લાગ્યો, તો રસ્તે અંધારું થયું, ચડ્યો બીજી વાટ. ચોથું, ધૂળાએ કહ્યું હું એકલો નથી, મારી સાથે 12 જણા છે, એટલે સંભાળજો. કહે ધૂળો એ છોરને, અલ્યા નથી હું એક, 12 જણા લઈ નીકળ્યો, કરજો કાંઈક વિવેક. પાંચમો પ્રશ્ન જોઈએ. દોઢ ડાહ્યો થયા વગર તારી પાસે જે કંઈ માલ છે તે મને આપી દે, કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ. નવમું, નીચેની કાવ્ય પંક્તિઓને ગદ્ય સ્વરૂપે લખો. પેલું જોઈએ, જંગલમાં ભૂલો પડ્યો, દિલમાં થયો ઉચાટ, તો જંગલમાં ભૂલો પડી ગયો તેથી તેને મનમાં ચિંતા થવા લાગી. બીજું, નથી કદી હું એકલો, સાથી મારે 12, કે હું એકલો છું જ નહીં, મારી સાથે તો મારા 12 સાથીદારો છે. ત્રીજું, ધૂળો કૂદ્યો કોથળે વીંજે સબો સબ, ધૂળો તરત જ કૂદી પડ્યો અને કોથળો સબોસબ વીંજવા લાગ્યો. ચોથું, ક્યાંથી રે આ વાણિયો શીખ્યો આવા દાવ, કે આ વાણિયો આવા દાવ ક્યાંથી શીખ્યો હશે? પાંચમું, 12 જણા જો છૂટશે તો થશે આપણી ઘોર, કે બારે જણા જો આવી જશે તો આપણી તો ઘોર જ ખોદાઈ જશે. છઠ્ઠું, છેલ્લા સાથી બે ખરા, હિંમત અને વિશ્વાસ, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ, કે છેલ્લા ખરા સાથીદારો તો બે જ છે, હિંમત અને વિશ્વાસ, એ બંને ન હોય તો કે એના વિના કે નકામા નીવડે છે.
હવે જાહેરાત વાંચી પ્રશ્નોના ઉત્તર આપવાના છે. પુસ્તક મેળાની જાહેરાત આપણને આપેલી છે, બધું જ એમાં વિગત આપેલી છે. હવે આપણે પ્રશ્ન જોઈએ, એના આધારે આપણને ખ્યાલ આવી જશે કે શું કહેવા માગે છે. પહેલો પ્રશ્ન છે, મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે કેટલા દિવસ જઈ શકશે? મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે 8 દિવસ મુલાકાત લઈ શકશે. બીજું, કુલદીપ પંચતંત્રની વાર્તાઓના પુસ્તકો ખરીદે છે, જેની છાપેલી કિંમત 120 રૂપિયા છે. તે 3 પુસ્તકો ખરીદે છે તો કુલદીપે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? હવે જોઈએ તો 3 પુસ્તકના 360 રૂપિયા થાય, 120 લેખે. પણ કુલદીપને 25% ડિસ્કાઉન્ટ હોવાથી 3 પુસ્તકના 270 રૂપિયા ચૂકવવા પડશે. ત્રીજું, કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા માટે કયા વિભાગમાં જવું જોઈએ? તો કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા કે વિભાગ 1 જે કથા સાહિત્ય છે એ વિભાગમાં જવું જોઈએ. ચોથું, પુસ્તક મેળામાં નાસ્તા માટે કેન્ટીન છે કે કેમ તે જાણવા માટે શું કરશો? તો પુસ્તક મેળામાં કેન્ટીન છે કે નહીં તે જાણવા માટે જનકભાઈનો જે મોબાઈલ નંબર છે એનો સંપર્ક કરીશું અને જાણકારી મેળવીશું. પાંચમો પ્રશ્ન છે, જો મનીષા 3જી નવેમ્બરે સાંજના 7 કલાકે પુસ્તક ખરીદવા માટે જાય છે તો તે કયા વિભાગના પુસ્તક ખરીદી શકશે? જો મનીષા 3જી નવેમ્બરે સાંજના 7 કલાકે પુસ્તક ખરીદવા જશે તો પુસ્તક મેળાનો તે દિવસનો સમય પૂર્ણ થઈ ગયો હશે, થઈ ગયો હોવાથી તે પુસ્તકો ખરીદી શકશે નહીં. છઠ્ઠું, બાળપણાનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું છે તો કયા વિભાગમાં જવું પડશે? તો બાળપણાનું રૂછણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું હોય તો વિભાગ 2 બાળ સાહિત્ય કે વિભાગ 3 પદ્ય સાહિત્યના વિભાગમાં જવું પડે. ચોથું, સાતમો, એક ઈડરનો વાણિયો શોધવા કયા વિભાગમાં જશો? તો એક ઈડરનો વાણિયો કૃતિ કે શોધવા વિભાગ 3 કે પદ્ય સાહિત્યમાં જવું પડશે. હવે વહેંચો કે અલગ અલગ શબ્દો આપ્યા છે, એમાંથી જાતિવાચક કેટલા, વ્યક્તિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક એ શબ્દો જે છે, ભાવવાચક એ શબ્દો આપણે લખવાના છે, તારવવાના છે. જોઈએ વ્યક્તિવાચક સંખ્યા જે જે છે એ જોઈએ તો પિંકી, આફ્રિકા, સિહોર, વંદના, ટીના અને ગુજરાતી, આ બધી કઈ છે? તો કે જાતિ વ્યક્તિવાચક છે. હવે જાતિ એટલે આખા સમૂહ દર્શાવતી હોય, આખી પોતાનું વ્યક્તિત્વ જાતિ બતાવતી હોય. એમાં શાળા, માખી, જંતુ, ચોપડી અને ચોકરી.
સમૂહ દર્શાવતી હોય એવા, તો સપ્તાહ, લશ્કર અને વણઝાર. દ્રવ્ય, એમાં હાડકાં, તેલ, ચા, જલેબી, વાહન, ખાંડ, ખાંડું, ચાશ, પેટ્રોલ અને દૂધ. હવે ભાવવાચક, જે ભાવની લાગણી દર્શાવતા હોય, ઉમંગ, ગુસ્સો, કંટાળો, બુદ્ધિ, રીસામણું, આનંદ, પ્રેમ અને સુખ. હવે છે 12મું, કવિતામાંથી સરખા લાગતા ઉચ્ચારણવાળા પ્રાસયુક્ત શબ્દો શોધી કોઈપણ 6 જોડીની યાદી બનાવો. તે બંને શબ્દ આવે તેવું એક વાક્ય બનાવવાનું છે. હવે જોઈએ તો નામ અને ગામ, તો વાક્ય શું બન્યું છે કે મારા ગામ કેસલીના કે નામમાં ત્રિરંગાના રંગોના નામ સમાયા. હવે જોઈએ આપણે આમાં વાટ અને ઉચાટ, એમાં જોઈએ કે આખી વાટમાં નર્મદા કે દીકરા વિશે ઉચાટ કરતી હતી. બીજું વિચાર અને બાર, તો એણે બાર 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 વાર એને વિચાર કરી લેવા ચેતવ્યો. ત્રીજું ચાર વાર, તો વિપુલને ડૉક્ટરે દિવસમાં 4 વાર દવા લેવાનું કહ્યું. હવે એક અને વિવેક, તો એક જણે પણ મને વિવેક ખાતર કહ્યું હોત તો સારું. પાંચમું સબોસબ અને ધબોધબ, ધૂળાએ કોથળો એવો સબોસબ વીંજ્યો કે છોરોને કે ધબોધબ કાટલા વાગ્યા. હવે ઘાવ અને દાવ, તો પછી તો દાવ પર ઘાવને પછી તો દાવ પર કે દાવને ઘાવ પર ઘાવ થવા લાગ્યા. હવે છે નીચે કેટલાક સમૂહવાચક શબ્દો આપ્યા છે, જે તે ખાલી જગ્યામાં યોગ્ય રીતે ગોઠવો. જોઈએ વર્ગ, ભારી, ગણ, પિલ્લો, કાફલો, અંબાર, માળા, અંબોડો, જુડી અને જમાત. હવે વાળનો તો અંબુડો, વહાણનો કાફલો, રૂપનો અંબાર, દાંતણની જુડી, દોરીનો પિલ્લો, સેવકનો ગણ, બાવાની જમાત અને લાકડાની ભારી, વ્યાખ્યાનની માળા અને શ્રોતાનો વર્ગ. આમાં સમૂહ દર્શાવતા શબ્દો છે. હવે છે નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો વાણીઓ આ રીતે લખાશે, હિંમત આ રીતે, વિકરાળ આ રીતે અને વિશ્વાસ આ રીતે લખાશે. હવે છે નીચેના શબ્દોના બે બે સમાનાર્થી. ઉચાટ તો ફિકર અને ચિંતા, રસ્તો તો માર્ગ અને પંથ, જંગ તો લડાઈ અને યુદ્ધ, જોર તો બળ અને શક્તિ, સારું તો યોગ, ઠીક તો સારું અને યોગ્ય, તમામ એટલે બધું અને સંપૂર્ણ, વિશ્વાસ તો ભરોસો અને ખાતરી.
હવે નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો. હવે સાંજ તો સવાર, જવા તો આવવા, અંધારું તો અજવાળું, આપવું એટલે લેવું, ચોર તો શાહુકાર, આજે તો કાલે, ખીજવું તો રીઝવું, ગયો તો આવ્યો, પૂરું તો અધૂરું અને તમે તો અમે. હવે છે શબ્દકોશના ક્રમમાં ગોઠવવાનો છે. એમાં પેલો આવશે ઈડર, પછી ધૂળો, વાણીઓ અને સાંજ. બીજામાં આવશે જાડી, દિલ, બાર અને સાથી. પછી ચોર, ટાયલી, માલ અને વિકરાળ. પછી એકલો, કાટલા, કોથળો અને જંગ. હવે પ્રવૃત્તિ જે છે એમાં આપણે લખેલા છે થોડાક શબ્દો, એ જોઈ લઈએ એટલે પૂરું થાય. જોઈએ એમાં રસ્તો તો વાટ, ચિંતા તો ઉચાટ, બહાદુરી તો હિંમત, જોડીદાર તો સાથી, જરા જરા હાલવું એટલે સળવળવું, દોઢ ડહાપણ એટલે ટાયલી, ડરામણું એટલે વિકરાળ, વજનિયા તો કાટલા, ગુસ્સે થવું એટલે ખીજવું, યુદ્ધ તો જંગ, પગ તો પાય, ઉપરા છપરી તો છબોછબ, કબર તો ઘોર અને વિલંબ તો રોકાણ. અહીં આપણે ભાગ નંબર 2 પણ પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વિડીયો સાથે નવી મુલાકાત.